આજે આપણે જોઈશું દાર્શનિક કિંમત. દાર્શનિક કિંમત કોને કહેવાય? કે દાખલા તરીકે કોઈ રકમ હોય ને આપણને સંખ્યા પૂછવામાં આવે કે 4728 છે, તેની અંદર આપણને પૂછે કે બે ની દાર્શનિક કિંમત કેટલી, તો બે ની બે જ આવે. તેવી રીતે 325માં પૂછે ત્રણની દાર્શનિક કિંમત કેટલી, તો ત્રણની ત્રણ જ. તેવી રીતે પાંચની દાર્શનિક કિંમત કેટલી, તો પાંચની પાંચ જ. ત્યારબાદ જોઈએ અલ્પવિરામનો ઉપયોગ કેવી રીતે કરવાનો. અલ્પવિરામ, તો અલ્પવિરામ છે ને કોઈ રકમ હોય તો સૌ પ્રથમ મોટી રકમ હોય ત્યારે જ અલ્પવિરામ મૂકવામાં આવે. તો જ્યારે કોઈ રકમ હોય તો તેના ત્રણ અંક પછી અલ્પવિરામ મૂકવાનું થાય, ને જો બીજી વખત અલ્પવિરામ મૂકવાનું હોય તો તેના પછી જે અલ્પવિરામ મૂક્યું તેના પછી બે રકમ બાદ કર્યા પછી. જોઈએ ઉદાહરણ કે દાખલા તરીકે 32,84,596 છે, તો સૌપ્રથમ ત્રણ રકમ છોડી દો, એક બે ત્રણ, તો અલ્પવિરામ મૂક્યું. ત્યારબાદ ફરીથી અલ્પવિરામ મૂકવું તો બે રકમ છોડ્યા પછી. ત્યારબાદ જોઈએ સંખ્યાની સરખામણીમાં સંકેતનો ઉપયોગ. કોઈ સંખ્યા નાની છે કે મોટી તેનો ઉપયોગ કરવો હોય તો ઉદાહરણ જોઈએ 328 અને 454, તો 454 મોટી સંખ્યા તે માટે આવો સંકેત આવે. જો નાની સંખ્યા હોય તો એની વિરુદ્ધ સાઈડ સંકેત આવશે, બરાબર. પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા કોઈ વાર પ્રશ્ન આવે તો ખૂબ જ મનમાં ગૂંચવણ થતી હોય છે. તો જોઈએ સંખ્યામાંથી એક બાદ કરશો તો તમને પહેલાની સંખ્યા મળી જશે. દાખલા તરીકે 325 છે, તો જેની પહેલાની સંખ્યા કઈ, તો એક બાદ કરો એટલે 324. જો પછીની સંખ્યા પૂછે તો એક પ્લસ કરવાનો. ત્યારબાદ ચડતો ક્રમ ને ઉતરતો ક્રમ જોઈએ. ચડતો ક્રમ જ્યારે પૂછે ત્યારે સૌપ્રથમ નાની સંખ્યા લખવાની, ત્યારબાદ તેનાથી જે મોટી હોય ત્યારબાદ તેના પરથી સૌપ્રથમ નાની સંખ્યાથી શરૂ કરવાનું. જોઈએ કે 2 8 9 6 4 3 10 છે, તો સૌપ્રથમ ચડતો ક્રમ કીધું એટલે નાની નાની સંખ્યા લખી નાખો. સૌપ્રથમ 2 આવે, ત્યારબાદ 3, ત્યારબાદ 4, ત્યારબાદ આવશે 6, ત્યારબાદ 6, 6 આવી ગઈ, ત્યારબાદ 8 આવશે, ત્યારબાદ 9 અને ત્યારબાદ આવશે 10, બરાબર. આ છે ચડતો ક્રમ. ત્યારબાદ ઉતરતો ક્રમ તો તેનું પાછેથી કરવાનું, 10 9 8 6 4 3 2 આવી ગયું. ત્યારબાદ જોઈએ સૌથી મોટી સંખ્યા. હવે સૌથી મોટી સંખ્યા જ્યારે પૂછે તમારા અંકની અંદર, તો જેટલા અંકની પૂછે તેટલા તમારે 9 લખવાના. તમને 2 અંકની પૂછે તો 2 9 લખવાના, તમને 7 અંકની પૂછે તો 7 9 લખવાના. તમને પૂછવામાં આવે 5 અંકની સૌથી મોટી સંખ્યા કઈ, તો 5 9 લખવાના, બરાબર. ત્યારબાદ સૌથી નાની સંખ્યા પૂછે તો દાખલા તરીકે તમને એવું પૂછવામાં આવે કે 2 અંકની સૌથી નાની સંખ્યા કઈ, તો તમારે 2 અંકની પૂછે સૌ પ્રથમ એક અંક લખી નાખવાનો, એક જ.
એક અંકને એક જ લખવાનો, એક વન લખવાનો. ત્યારબાદ બે અંકને પૂછી કેટલી રકમ બાકી રહી? એક, તો એક શૂન્ય મૂકી દો. તમને એવું પૂછવામાં આવે કે પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો આપણે વન લખો, વન લખાઈ ગયો. ત્યારબાદ કેટલા બાકી રહ્યા? ચાર, તો ચાર શૂન્ય મૂકો, એક બે ત્રણ ચાર. આ થઈ ગઈ નાની. સ્થાન કિંમત જ્યારે પૂછવામાં આવે, આ કેટલા લખે? 4 9 8 5 3. તો તેની અંદરથી તમને કોઈ પણ રકમની સ્થાન કિંમત પૂછી શકે. દાખલા તરીકે તમને એવું પૂછવામાં આવે કે 8ની સ્થાન કિંમત કેટલી? 8 પછી કેટલી રકમ છે? બે, તો બે શૂન્ય મૂકી દો, 800 થઈ ગઈ. તમને એવું પૂછવામાં આવે 4ની સ્થાન કિંમત કેટલી? તો ચાર પછી કેટલી રકમ છે? એક પણ નહીં, તો 4ની સ્થાન કિંમત કેટલી થશે? ચાર જ થશે. ત્યારબાદ તમને એવું પૂછવામાં આવે 9ની સ્થાન કિંમત કેટલી? નવ પાછળ કેટલી રકમ છે? એક, તો 9ની પાછળ એક શૂન્ય, તો 90. બરાબર સમજણ પડે?